અરે કાયામાં વશ વણઝારો વણઝારો વેપારી, ગુરુદેવ વણઝારો વેપારી, હું તો
ભજન કરું છું ગુરુદેવનો.
અરે કાયામાં દસ દરવાજા, નથી નીકળવાની બારી, ગુરુદેવ નથી નીકળવાની બારી, હું તો ભજન કરું ગુરુદેવનો. અરે કાયામાં વશ વણઝારો વશ વણઝારો, ગુરુદેવ વશ વણઝારો, હું તો ભજન કરું ગુરુદેવનો. અરે કાયામાં બાગ બગીચા ભમરો ચોર મળે છે, ગુરુદેવ ભમરો ચોર મળે છે, હું તો ભજન કરું ગુરુદેવનો. અરે કાયામાં વશ વણઝારો વણઝારો વેપારી, ગુરુદેવ વણઝારો વેપારી, હું તો ભજન કરું. અરે કાયામાં વશ વણઝારો વણઝારો વેપારી, ગુરુદેવ વણઝારો વેપારી, હું તો ભજન કરું ગુરુદેવનો. અરે કાયામાં સમદર ભર્યો, નથી તરવાનો વારો, ગુરુદેવ નથી તરવાનો વારો, હું તો ભજન કરું ગુરુદેવનો. અરે કાયામાં વશ વણઝારો વણઝારો વેપારી, ગુરુદેવ વણઝારો વેપારી, હું તો ભજન કરું ગુરુદેવનો. અરે કાયામાં કાચના પૂતળા ફટકે ફૂટી જશી, ગુરુદેવ ફટકે ફૂટી જશી, હું તો ભજન કરું ગુરુદેવનો. અરે કાયામાં વશ વણઝારો વણઝારો વેપારી, ગુરુદેવ વણઝારો વેપારી, હું તો ભજન કરું ગુરુદેવનો.